કદવાલ નાળ ગ્રામ પંચાયત ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી તેમજ કદવાલ આઉટપોસ્ટ ઝાલોદ પોલીસ સ્ટેશન ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજરોજ તારીખ પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસ શુક્રવારના રોજ નાળ ગ્રામ પંચાયત ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી તેમજ કદવાલ આઉટપોસ્ટ ઝાલોદ પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રમુખ સ્થાને ઉપસ્થિત પોલીસ સ્ટેશનના in charge police inspector Shri J G Gami સાહેબ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં માનનીય ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા સાહેબ, અતુલભાઈ પરમાર, સૌસિંગભાઈ વસૈયા, મુકેશભાઈ પરમાર, રીટાબહેન નીનામા, સરપંચ શ્રીઓ, ઉપસરપંચ શ્રી, શાળાના આચાર્ય શ્રી, શિક્ષક શ્રીઓ, વડીલો, આગેવાનો, માતા બહેનો, ગ્રામજનો, શાળાના બાળકો, પોલીસ સ્ટાફ, હોમગાર્ડ જવાન તેમજ પત્રકારો હાજર રહ્યા. આ પ્રસંગે ધ્વજવંદન માટે ધ્વજરક્ષક તરીકે રુદ્રાકુમારી એચ બારિયા દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું તેમજ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રીના અધ્યક્ષસ્થાને કદવાલ આઉટપોસ્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. રિપોર્ટર મેહુલકુમાર નિસરતા, ઝાલોદ.